છીએ. આજે થોડાક વહેલા છે લાઈવ દર્શનમાં, તો હમણાંથી મિત્રો આપણે રોજ વહેલા લાઈવમાં આવીશું. બરોબર 8 વાગ્યા પહેલાં આપણે રોજ લાઈવ કરી નાખશું. તો બધા બધા મિત્રોને જણાવવાનું કે જો તમે લાઈવમાં રોજ જોડાતા હો, થોડાક વહેલા લાઈવમાં આવી જાઓ 8 વાગ્યા પહેલાં. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન થોડાક નજીકથી દર્શન કરાવીએ. જોઈ શકો કે ગાંધી મંદિર છે બાબાભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં જો પહેલી વાર જોડાણા હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અચ્છા ગાંધી મંદિર, અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન. રાહુલ મકવાણા, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. હજી થોડાક મિત્રો બાકી છે લાઈવમાં. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના બાપાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો, થોડુંક વધારે છે મિત્રો રોજ કરતા. ચાલો તો સમાધિ મંદિરે જઈશું મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રો જે લાઈવમાં જોડાના છે એના મિત્રોને જણાવું કે ચેનલમાં જો પહેલી વાર હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન છે અને આ છે સમાધિ મંદિર. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. અભય ગોયલ, અભયભાઈ જોગલ, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના નજીકથી દર્શન કરાવીએ. ચાલો અહીંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અને નવા મિત્રો જે લાઈવમાં આવ્યા છે અને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણ આવે મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો.
ચાલો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અને ફરીવાર નવા મિત્રોને જણાવવાનું કે જો ચેનલમાં તમે પહેલી વાર જોડાના હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને રોજ સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, ઘરે બેસીને દર્શન થઈ શકે. તો આજનું ટ્રાફિક પણ જોઈ શકો. અહીંથી મંદિર જોઈશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજ છે ધ્યાન મંદિર. પુષ્પરાજ છે જાડેજા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. બાપા સીતારામને પ્રાર્થના કરીએ કે પુષ્પરાજ છે જાડેજા જલ્દી સરકારી નોકરીમાં લાગી જાય ભાઈ. તો આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો,
હોવે.
જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાના નવા સ્ટેટસ અને વીડિયો પણ મૂકે છે રોજ આપણે. આજના લાઈવ દર્શન. અભયભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે રોજ અમારી સાથે લાઈવમાં જોડાવ છો એટલા માટે. ઘણા બધા મિત્રો એવા છે કે રેગ્યુલર આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે મિત્રો. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેઓ રોજ આપણી સાથે લાઈવમાં જોડાય છે બાપાના દર્શન કરવા માટે. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી દર્શન કરવા નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે, એટલા માટે રોજ આપણે સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. અને નવા મિત્રો જે જોડાણ અને જણાવવાનું કે ચેનલમાં તમે પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. વડમાં મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન અહીંથી મિત્રો ધ્યાનથી જોશો, તમને બાપાના દર્શન થશે. અને નવા મિત્રો જે જોડાણ એને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. મિસ્ટર ગોહિલ, બાપા સીતારામભાઈ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી મિત્રો 2-5 મિનિટ લેશો અને 2-5 મિનિટમાં આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ. મંડપ પણ જોઈ શકો છો કે યાત્રિકોને તડકો ન લાગે બપોરે એટલા માટે મંડપ નાખી દીધા છે મિત્રો. અને રોજ બપોરે બાપા અહીંયા અને ત્યાં શરબતની પણ સુવિધા છે, જેમાં 800થી 700 800 લીટર જેવું શરબત રોજ બાપા બપોરના સમયે પાય છે મિત્રો યાત્રાળુઓને. તો આજના લાઈવ દર્શન. ચાલો, ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી દઈએ મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના ફોટો નથી, તો આજના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે આપણે 8:15 પછી લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, બાપા સીતારામ.